બાપા આવે છે પતલી.
જો અમે આ રીતે શેરડીનો ધંધો કરીએ છીએ.
હા, આમેથી ચડવાનું, સીડીથી નીચે ઉતરવાનું. માદળિયા કરી નાખ્યો, કઈ વધવાનો છે. હપ ભૂકા કાઢીને.
વેરો તો ઠેઠ સુધી લે હો ભાઈ, ગાડી પૂરી થઈ જાય ત્યાં સુધી.
હા, જો શેરડી. હા, જય માતાજી, રામ રામ બધા. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ઘણું બધું તમે જોયું આજે, એમ કહેવાય કે તમે બધી અહીંયા શેરડીની જેટલી જેટલી વસ્તુ છે એ બધી જોઈ લીધી છે. તો આજે છે ને ગાડી ભરવાની છે શેરડીની, એ કેવી રીતે ભરે છે એ તમને બધું બતાવું વિગતવાર. અને બહુ અદ્ભુત ગાડી ભરે છે. તો હું જાઉં છું, સવાર સવારમાં જાગી ગયો છું, નાહી નાખ્યો છું બહુ વહેલા. ભાઈ જો દી કેટલો છે, એટલે ઉગ્યો છે, એટલે ઉગ્યો ને ત્યાં નાહી ધોઈને આવડા તો વીઆઈ ગયા ક્યારના. હવે હું ના અમારા અનિલભાઈ છે. કા અનિલભાઈ જાવું ને હવે? અનિલભાઈ મને લઈ જાય હવે ખાલે, જ્યાં શેરડી કાપે છે ને ત્યાં, કેમ કે અહીંયાથી 1.5 કિલોમીટર છે. તો હવે અહીંયાથી આપણે હાલીને જઈએ અને ત્યાં જઈને તમને બતાવું. ગાડી અત્યારમાં આવેલી છે ને તો એ ભરવાનું કામકાજ શરૂ છે. તો ત્યાં જઈને તમને બતાવું કેવી રીતે ભરે છે એ. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા તો ફોલો કરી લેજો. આપણે પહોંચી ગયા છીએ 1.5 કિલોમીટર હાલ્યા અને હવે પાછળ તમે નિહાળી શકો કે હેરડીની ગાડી ભરાય છે. તો અડધી જ ભરાણી છે, શરૂ થયું છે ટૂંકમાં. ડાગલો ભરાઈ ગયો છે. તો તમને જઈને દેખાડું કઈ રીતે ભરે છે. અને આ તમે જોયું હશે ને આગળના વિડીયોમાં, તો આમાં બધી હેરડી પડી હતી, એ ભરાઈ ગઈ છે. હજી આમાં આગળ પડી છે બધી. જો તો જો હવે ભર્યા છે હેરડી. હવે તમને જઈને દેખાડો. ચલો બાય ને ચાલુ કરી દીધું ગાડી ભરવાનું. કાબા રેડી ને ગાડી ભરવાનું ચાલુ કર્યું અત્યારમાં?
તારે પોરા ભરાય જાય, ગરમી ઓછી થાય, તડકો ઓછો લાગે.
હા, એ સાચી વાત છે. જો અમારે સોનલ કાકીને આવે છે બધા બધું લઈ લઈ. જો હવે કાળી ફૂઈ.
ના, ગાડી ફરી.
હા હા, રેડી ને ભાઈ?
રેડે રેડે.
જો અત્યારમાં આ બધું ચાલુ કર્યું છે. જો આમ ડાયન જો. હા હા ભાઈ ભાઈ, જો બાપા આવે છે પતલી.
જો અમે આ રીતે શેરડીનો ધંધો કરીએ છીએ. મેં તમને 2023માં કીધું હું, આ 70 છોકરા ભણાવ્યા, પછી 2-3 છોકરાના લગ્ન કર્યા, એ બધું આમાં મહેનત કરી કરી કર્યું.
હા હા હા, મહેનત કરીને, સાચી વાત છે, 100%. તો જો આ રીતનો કંઈક છે ભાઈ ધંધો. અહીંયા મટીના કાવે છે. તો ભાઈ અઘરું કામકાજ છે ભાઈ, ગજબ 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 કામકાજ છે.
કેવું કામ જોવા.
જો ભાઈ, હા મેં જો અમારા ટીણા બધા બથ લે છે ભાઈ. અઘરું છે, અઘરું કામકાજ બહુ. હવે આ ઉપર છે ને એ ગાડીની અંદર કાપે છે. એ આગળ તમને ત્યાં જઈ બતાવું કે કેવી રીતે બધા કાપે છે, એટલે તમને ખ્યાલ આવે કે કઈ રીતનો ધંધો છે એમ. જો કાળી ફૂઈ જાય છે આવી રીતે હેડીની બસ લઈ લે. રેખા બાપુ જાય છે ફફડાટી બોલાવે. હા હા ભાઈ, હાટ અમારે ઝેરુભાઈ આવ્યા છે. વાહ ઝેરા વાહ. જો આમ કઈ ઘટે. કેટલી બસ છે ઝેરા? કેટલા મણની છે? 2 મણ છે? બે.
ભાઈ બે બે મણની આજુબાજુની હોય, બે અમુક ત્રણેય લીધી એ રીતનું છે આમાં ભાઈ. બહુ મોટી મોટી બસ લઈને જાય અને અહીંયા ચડવાનું હોય. જો આ રીતનું પાટ લે, જો આમ બધા ચડે છે એટલે તમને ખ્યાલ આવી જાય. જો જો આ રીતે કંઈક શેરડીની ગાડી ભરવાની હોય. પાછળ જોઈ શકતા છો કઈ રીતે બધા ચડે છે એ. તો એવી રીતે કંઈક ચડવાનું હોય. જો સામેથી ચડવાનું, સીડીથી નીચે ઉતરવાનું, એ રીતનું છે બધું. જો અઘરું કામકાજ છે, અઘરું કામકાજ છે. ઉપર બધા છે ને એ કાતરી હાંકે છે કોઈતા. આગળ ઉપર જાઓ ને તમને બતાવું કઈ રીતનું છે એમ બધું. તો જો હવે આપણે જઈએ ઉપર અને તમને બતાવીએ કઈ રીતનું કામકાજ છે. પણ સાદી રીતે તમને સમજાવી દઉં ને તો કઈ રીતનું હોય. જો આ ભાઈ બસ લઈને જાય છે મોહન દાદા, એટલે તમને ખ્યાલ આવી જાય. અને સામેથી જો ઉતરે છે અમારે કાકી. આ પાટલે ચડવાનું અને નિહણીથી ઉતરવાનું, હા એ રીતનું હોય. જો હા અમે બસ લઈને જાય, ઉપર એક જણો હોય એ બસ લઈ લે, એ રીતનું છે બધી. અહીંયાથી ચડવાનું અને આ ઉતરવાનું સ્પેશિયલ છે એવું છે. હા જોયું, જો આમ કંઈક કાપવાની હાટ હાટ માદળિયા કરી નાખ્યો, કઈ વધવાનું નથી. આ રીતે ભાઈ ભરવાની. ભાઈ રાજા તો અઘરું કામકાજ છે બધું, એ જમીન ચડી જાય.
અરે આ તો ધીમે ચડી જાય આમાં. બોલવું હોય તો બોલાય નહીં.
હાચી વાત છે. ચલો ભાઈ આમાં બે ત્રણ જણા કોઈ કોઈ હાકે છે. જો આમ અમે દેવા ભાઈ અમારે કોઈ તા ટૂંકમાં બટકા કરી નાખવાના. હા હેરડીને તો જ વજન આવે.
તો જ વજન આવે ને,
કેટલો કેટલો કેટલી કેટલો 21 ટન, 21 ટન ભાઈ ખટારામાં ભરી દે.
તો જ વજન આવે. કાલે એકવી આવ્યું હતું, 21 ટન.
આ રીતે બધું બટકા કરી કરીને જો તમે જો કેમ જો આ બધું અઘરું છે ભાઈ,
આ તો બહુ અઘરું છે, કાપિયાને ખબર હોય.
અઘરું છે, એને ખબર હોય. સાચી વાત ભાઈ. લા હા હરોજનું થઈ જાય ને ભાઈ, કાયમિકનું થઈ જાય એટલે ભાઈ ઝીણા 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 બટકા કરી નાખે એટલે વજન આવે ટૂંકમાં વધારે એવું.
આમ તો અમારે સામાન્ય થઈ જાય, આમ તો અમારે સામાન્ય થઈ જાય.
બે ત્રણ જણા કોઈ નાખતા હોય, બે ત્રણ જણા બથ નાખતા હોય, બાકીના બધા જો આ રીતે બથ છે ને એ લાવતા હોય, એ રીતનું હોય બધું. આ બાજુથી લાવે, બે બાજુથી કામ શરૂ હોય પાછું. તો આ બાજુથી હોય અને આ બાજુથી બસ લાવતા, બે સાઈડથી હોય. તો આ રીતનું હોય બધું ભાઈ, અઘરું કામ છે બધું. અમારે ઝેરો ભાઈ બહુ જબરી બસ લાવે હો ભાઈ. હે હા આખી ટુકડીમાં?
મોટા મોટી એની બસ હોય, આખી ટુકડીમાં ફર્સ્ટ નંબર બસ લેવાનું.
હો ભાઈ આખી ટુકડીમાં અમારે ઝેરા ભાઈ જેવી બસ ન કોઈ કાંઈ ઘટે, એવડી બસ લઈને આવે ભાઈ ઝેરો.
કાંઈ ન ઘટે એમ.
વાહ ઝેરુભાઈ વાહ, જો આ ઝેરાભાઈ છે.
એ જરા ભાઈ જો પૂરું થતા સુધી એક ને એક જ બસ એવી
હા એમ એક જ હરખી. બે મણની તો કમસે કમ આવતી છે ની રાજા, વધારે બે મણ ઉપરની ભાઈ બસ હોય તમે વિચારો, એટલે 3 મણ આજુબાજુ બસ લઈને પાટલો ચડવાનો એટલે બહુ અઘરું કામ કરે છે ભાઈ.
વધારે વધારે બાર એક સીલિંગ ભરાઈ ગઈ.
એક સીલિંગ થઈ ગઈ એમ ને? હજી એટલી જ ભરાશે પાછી. ઓહો, તો ભાઈ એક સીલિંગ થઈ ગઈ છે, હવે બીજી સીલિંગ ભરવાની છે.
રોલ મારવાનો છે ગાડીને.
છે કે એવું છે, ખૂતે નહીં.
હા, એ તમારે બતાવવાનું.
હા, હવે ભાઈ રોલિંગ થાય ગાડી. જો હા, આમાં ખૂતી ન જાય ને એટલા માટે રોલિંગ કરશે ગાડીને આગળ. તો એવું છે. હા, ઉપર અમારા રાજુ કાકા આપતા ને એને એ પાસે ડ્રાઇવિંગ કરી નાખે હો ભાઈ, એવું કઈ ઘટે નહીં અમારે. જો હવે રોલિંગ કરે છે રાજ અમારે. જો જો ચાલુ કરી છે હવે. જોવો તમે, વજન હોય ને એટલે ખૂતે નહીં ગાડી, એ રીતનું હોય બધું. જો જાય હવે વજન એ દુનિયાનો થઈ ગયો હો ભાઈ, કઈ ઘટે નહીં. જો હપ. તો ભાઈ હવે આયલી છે ને બીજો માળ કરવાનો આપણે કહીએ ને દેશી સ્ટાઇલમાં. તો હા, બે વખતમાં ખાલી થઈ જાય. જ્યારે સુગરમાં જાય ત્યારે ક્રેનથી ઊંચી કરે ને એટલે આની પછીનો સળશે ને એ પેલા ભાગ નીકળશે, પછી આ નીકળી જાય, એક જ હારે ટૂંકમાં. હા, બે ઓલામાં ખાલી ગાડી. હા હા હા, તો જો આ રીતનું હોય ભાઈ. એટલે આમ તમને કદાચ ખ્યાલ ન હોય કે ભાઈ આ નાના નાના બટકા કરે તો ખાલી જ કાંઈ કઈ રીતની થતી હોય, પણ આ સીધી ક્રેનથી આમ માળ જ હોય આખો, એ રીતના આ લોકો ફિટ કરે ને એટલે ક્રેન ઊંચી કરે એટલે સીધી એક ભાગ વી આવે ને બીજી ટ્રાય બીજો વી આવે, એટલે સીધી ગાડી ખાલી, એ રીતનું હોય. એકવી ટન હો ભાઈ, એકવી ટન ભરે આ દર. કાલની ગાડી ગઈ ને એમાં એકવી ટન હતો. હવે આજમાં જેટલી ભરે એટલી તો ભરી જ દે આ લોકો, એવું છે. અમારે ઝેરાની બસ જો કાંઈ ઘટે નહીં ભાઈ, ભૂકા કાઢીને.
ઠેઠ સુધી લે હો ભાઈ, ગાડી પૂરી થઈ જાય ત્યાં સુધી.
હા જો શેરડી એટલી ભાઈ જાડી હો, તોય આ 3 મણ તો ઓછામાં ઓછી હશે જ મારા અંદાજ પ્રમાણે. જો ભાઈ, તો જો ભાઈ હવે અડધું થઈ ગયું છે, અડધું થઈ ગયું ને જરા હવે. હા, હવે પાછી ગાડીને રોલિંગ કરવાની છે એવું છે. અને આ પાટલો તમે જુઓ ને એ હજી તો હા ઊભો થઈ જાય. કા ઊભો થઈ જાય? હા ભાઈ, એ રીતનો છે. હવે પાછો રોલિંગ કરશે અને જુઓ તમે ગાડી આ પાટલો હાવ છે ને આમ થઈ જાય હજી તો. અઘરું કામ છે, કાઠું છે. તો જો ભાઈ આગળ ગાડી નીકળે છે, તમે જુઓ ઘાયે ઘા જાય છે, ખૂતે ની ખાસ ધ્યાન રાખવાનું છે. જુઓ તમે, જો જાય, જોઈ લે આમ, જોઈ લે, જોઈ લે, જોઈ લે, હું હોતી જોઈ લે, ખૂતવી ન જોઈ. જો આ એ રીતનું જાય છે ગાડી. જો તમે, એ તો અડધી પોણી થઈ ગઈ છે. તો જો ભાઈ ગાડી ભરાઈ ગઈ છે અને હવે નાડાને એવું તણાવ છે. જો હા, હાલો. જો ભાઈ, નાડા તણા. હા, પૂરું. વાહ ભાઈ વાહ, તણાવી લીધે. આ રીતનું કંઈક બોલે છે એટલે બળ થાય ને એમ. તો ગાડી આખી ભરી લીધી હો ભાઈ, કમ્પ્લીટ. જો ભાઈ, હાલ.
હાલો, આવી જાવ.
હા હા
હા, અહીંયા છેલ્લે. હે લગાવો જોર.
હા
હે લે ભાઈ.
હા
હે લગ લગ લે રહી હમ. જોર લગા,
હા
જોર લગા.
હાલો ભાઈ, પૂરું પતી ગયું. જો ભાઈ, ગાડી ભરાઈ ગઈ.
ચાર દોરડા હે કૌશિકભાઈ, ચાર દોરડા હે ભાઈ.
હે, ચાર દોડ ચાર છે એમ ને?
હા,
પાંચ છે પણ બાંધતા નહીં યાર.
છે બરાબર.
પાંચ છે પણ બાંધતા નથી.
બાંધતાને કેટલો વજન લાગે તને ગાડીમાં?
આમાં 20-21 ટન હશે.
20-21 ટન ભાઈ, 20-21 ની આવડાની એવરેજ છે ભાઈ.
હા
20-21 તો ભરી જ દે ગાડીમાં.
ને પણ આ વાર હારો એટલે આવે, નકર પેલા 15 ટન જ ભરતા અમે.
હે, છે બરાબર.
25 કલાકે ગાડી આવે એટલે 20 ટન તો ભરવું જ પડે.
25 કલાક એવું છે ભાઈ. તો અમારા રાજા આવે છે.
એ ઉભા રહો બાપુ.
ઠેક તો એવું
આવતો નથી, કાપવાના છે ખૂટા.
ઠેક ઠેક, બરાબર, સમજાઈ ગયું. તો ખૂટા કાપે છે વધારાના એક્સ્ટ્રા છે ને, એ તારમાં નો ડે, એ વાત હાસી.
એ વાત તારમાં નો અડે,
એટલે ક્યાંય અટવાય નહીં ગાડી રસ્તા ઉપર.
તાર કોઈને ભેળવાય નહીં.
હા, આ બધું ફિનિશિંગ વાળું કામકાજ છે, જોઈએ તમે. વધારાના દાંડિયા છે ને એ બધા ઉપાડી લે, એટલે તાર બારમાં અડે નહીં ક્યાંય. જો ભાઈ, રેડી થઈ ગઈ છે ગાડી.
અમારા ઓલા ડ્રાઈવર છે ભા જોહનભાઈ, ડ્રાઈવર બાઈવર ને લેજો પાછા કૌશિકભાઈ.
હા, અને ભાઈ જો ભાઈ, હા ભાઈ છે ડ્રાઈવર. અને હરેશને મારી મંગલા અહીંયા કંઈક વાતચીત કરે છે.
વાઘા બદલાવે છે.
વાઘા બદલાવો છો અમને? આમાંય વાઘા બે બે રાખો એમ?
બબે ત્રણ ત્રણ એક્સ્ટ્રા રાખવા પડે, નકર તો કાળા મેચ થઈ જાય.
હા, મારે એક્સ્ટ્રા જોયો. આમ તો કવર વાળું કામકાજ કરે જો.
જો આ રીતે કાઢવાનું આમ
હવે આ નવા લુગડા કાઢ નાખ્યા મારા બેટે. હાર આ સ્પેશિયલ ગાડી ના એમ ને?
જૂના કાઢીને કાઢ, નવા આવે પીડ્યા. આ ત્રણ જોડ કરેલા જો ઈન મારેલી.
હા, વાહ ભાઈ વાહ.
હા વાહ, કે આ મારા જોહનભાઈ છે, મારા ડ્રાઈવર ને લેજો.
તો ભાઈ આ ડ્રાઈવર છે, ત્યાંની ડ્રાઈવર છે, પણ ખતરનાક છે
ડ્રાઈવર અમારા ટાણી.
જોહનભાઈ છે.
હો ભાઈ, કઈ ઘટે નહીં.
હે હા, જોહનભાઈ 20-21 ટન વજન ભરીને જાય.
જોવાન ભાઈ એમ ને ભાઈ એમ? વાહ ભાઈ વાહ.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
રાજા રેડી કમ્પ્લીટ?
કમ્પ્લેટ ગાડી હવે.
વાહ ભાઈ વાહ.
જોવાન ભલીને ભાગી જાય ખેતરમાં હું ફેરવું, જોવાન ભાઈ રોડ ઉપર ફેરવે, ખેતર અમારે ફેરવે.
હા ને ને એ હાજી ખેતરમાં આમાં રાજા કા ફેરવી તો તમે જોયું જ હશે. અને આ ભાઈ મેન ડ્રાઈવર છે, એ આ હવે સુગર સુધી પકડી દે. તો ભાઈ આવી રીતનું કંઈક ગાડી ભરે અને તમે જોયું જશે આખા વિડીયોમાં કઈ રીતે ગાડી ભરે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
રાજાભાઈ છોકરો છે.
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.